આ જતા જતા વરસાદે પાક સાફ કરી નાખ્યો છે. દક્ષિણ ગુજરાત જ નહીં, વિકટ સ્થિતિ ઉત્તર ગુજરાતના ખેડૂતોની પણ છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં વરસાદ અને વાવાઝોડાના કારણે અનેક પાક નાશ પામ્યો છે. સ્થિતિ એવી વિકટ બની ગઈ છે કે પાક કોહવાઈ જતા જ ખેડૂતોનો માત્ર મજૂરી ખર્ચ જ નીકળે તેવી સ્થિતિ છે. ત્યારે જુઓ ઉત્તર ગુજરાતના ખેડૂતોની હાલમાં વિકટ સ્થિતિમાં શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ચોમાસાના આખરી વરસાદે દક્ષિણ અને ઉત્તર ગુજરાતના અન્નદાતાના મોઢામાંથી કોળીઓ છીનવી લીધો છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ડાંગર અને મગફળીના પાક પર વાવાઝોડાનો વિનાશ વેરાયો. ખેડૂતોની આખા વર્ષની મહેનત પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. સાબરકાંઠામાં 88,000 હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું હતું, પરંતુ વરસાદે બધું જ બરબાદ કરી નાખ્યું. એક વીઘામાં 100 મણનું ઉત્પાદન થતું, હવે માંડ 60થી 70 મણ થઈ શકે તેમ છે. એટલું જ નહીં, ડાંગરનો દાણો પાતળો પડી ગયો છે, જેનાથી ખેડૂતોને ભાવ કોડીના મળશે. ખેડૂતોનો મજૂરી ખર્ચ નીકળે તેવી પણ હવે આશા રહી નથી.
હવે આ જુઓ તમે તો પવન સાથ બી વાવાઝોડું બહુ વધારે આવ્યું છે અમારે. હવે ડોગેરમાં ઉત્પાદન જોઈએ તો ગઈ સાલ કરતાં થોડું ઓછું છે અને વાવાઝોડાના કારણે અમારે બીજું તમને કહું તો એકરે ખર્ચો 25થી 30 હજાર જેવો થાય છે ડોગેરનો, જે એમનું હાર્વેસ્ટિંગ સાથેનો ખર્ચો છે. હવે ઉત્પાદનમાં જોઈએ તો 60 મણની આસપાસ નીકળશે એકરે, તો એનું બજાર ભાવ અત્યારે હાલની ગણતરી મારીએ તો બી 25-30 હજાર જેવી જ આવક થઈને રહે છે. એટલે ખેડૂતને આજે આ સાલ કશું મળે એવું લાગતું નથી. અને હાલ અમારો પાક ઊભો તૈયાર જ હતો, હવે 2-3 દિવસમાં હાર્વેસ્ટિંગ કરવાનું હતું. હવે વાવાઝોડાના કારણે હવે એ બી થઈ શકે એમ નથી. અને ડોગેર જો આ જમીન દોષ થઈ ગઈ છે એટલે જમીનથી એ ડોગેર કાળી પડી જાય છે અને વજન બી ઘટે છે અને પોચ બી બહુ પડી જાય છે અને હાર્વેસ્ટિંગમાં પૂરેપૂરું લઈ શકાતું નથી, જેથી નુકસાન બી બહુ આવે છે.
અરવલ્લીમાં મગફળીનો પાક કાળો પડી ગયો છે. બજારમાં સારા ભાવની આશા સાવ ખતમ થઈ ગઈ છે. વાતાવરણના આ અચાનક પલટાના કારણે ખેડૂતો પર જાણે આભ તૂટી પડ્યું છે. ડાંગરનો પાક નાશ પામ્યો, મગફળીના દાણા કાળા થઈ ગયા. ખેડૂતો હવે નિરાધાર બની ગયા છે. સરકાર પાસે સહાયની આશ લગાવીને બેઠા છે, પરંતુ પ્રશ્ન એ છે કે શું આ વ્યથા સરકાર સુધી પહોંચશે?
ડાંગરમાં પણ બહુ નુકસાન થયું છે અને મગફળીઓ પણ ચાલતી હતી, એના કારણે ઠેસર બેસર બંધ થઈ ગયું છે અને પાકમાં ડોગેર સાફ જમીન દોસ્ત થઈ ગઈ છે, એના કારણે.